ચલો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વેજિટેબલ ખીચડી, ડાયટ ખીચડી, પ્રોટીનવાળી ખીચડી, શાકથી ભરપૂર ફાઈબરવાળી ખીચડી. તો ચલો જલ્દીથી બનાવીએ, પણ એ પહેલાં મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી મને આવી અવનવી વાનગીઓ બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તો ચલો બનાવીએ વેજિટેબલ ખીચડી. તો વેજિટેબલ ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચોખા લઈ લીધા છે એક વાટકી, અને એક વાટકી જે છે એ મગની ફોતરા વગરની દાળ લીધી છે. આ ખીચડી તમે ડાયટમાં પણ ખાઈ શકો છો અને ક્યારે પણ ઇન્સ્ટન્ટ બની જાય છે અને રૂટીન કરતાં અલગ ટેસ્ટ આપે છે, તો બહુ જ મજા આવે છે ખાવાની. અહીંયા મેં માપ માટે થઈને વાટકી બતાવી છે કે એક એક વાટકી મેં લીધું છે. હવે આપણે એને ધોઈ નાખશું. ચોખા અને દાળ બંને મિક્સ કરી દીધા છે મેં, અને હવે હું એને એકદમ સરસ બે પાણીથી વોશ કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બે પાણીથી સરસ રીતે ચોખા અને દાળ મિક્સ કરીને ધોઈ લીધું છે. હવે તમે ડાયરેક્ટ કુકરમાં એટલે લેવાનું છે કેમ કે આ મગની દાળ જે છે એને ચડતા બિલકુલ વાર નથી લાગતી, એટલે આપણે એને પલાળીશું નહીં. અહીંયા હું તમને માપ બતાવું છું. એક વાટકી ખીચડી હોય તો તમારે 4 વાટકી પાણી લેવાનું. આપણે બે ચોખા અને દાળ બે થઈને 2 વાટકી હતું, એટલે હું અહીંયા 8 વાટકી પાણી નાખી દઈશ. એ જ વાટકીનું માપથી આપણે નાખીશું. આવું કરવાથી ખીચડી એકદમ સરસ ચડી જાય છે, મીણ જેવી થાય છે અને કોઈ દિવસ નહીં ચડે કે નહીં કાચી રહે કે નહીં વધારે પડતી બળી જાય, કંઈ નહીં થાય તમે જો આ માપને પ્રોપર ફોલો કરશો તો. તો અહીંયા મેં 8 વાટકી જે છે એ પાણી નાખી દીધું છે અને એ પછી હું એમાં હળદર અને મીઠું નાખી દઈશ. હળદર અને મીઠું નાખી દેવાથી ખીચડી એકદમ સરસ રીતે ચડી જશે. તો હળદર અહીંયા મેં અડધી ટીસ્પૂન નાખી છે. મીઠું નોર્મલી આટલી ખીચડીમાં 3થી 4 ચમચી જોઈતું હોય છે, સ્વાદ અનુસાર તમે નાખી શકો છો, પણ હું 1 ચમચી ઓછું નાખીશ, મારી એ વેજીટેબલ્સમાં હું નાખીશ એટલે. તો અહીંયા હું 3 ચમચી જ નાખું છું. જે આ ચમચીઓ છે એ બિલકુલ નાની ચમચી છે, ટેબલ સ્પૂન, એટલે તમે એ રીતે નાખી શકો છો અથવા તમારા સ્વાદ અનુસાર. તો હવે આને હું ગેસને બંધ કરી અને 3 સીટી થવા દઈશ. 3 સીટીમાં જે છે ખીચડી બિલકુલ થઈ જશે. મીડિયમ તાપે રાખવાની છે. તો ચલો આપણે એની સીટી પડવા દઈશું. તો કુકર જે છે બિલકુલ ઠરી ચૂક્યું છે. આમાં જે મગની દાળ હોય છે એ બહુ જ મીડિયમ તાપે અથવા ધીમા તાપે સીટી પાડજો, નહીંતર પાણી બહુ જ ઉડશે. તો તમે જોઈ શકો છો ખીચડી છે એ બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. પાણીનું માપ પ્રોપર હશે એટલે ખીચડી આવી થશે સરસ એકદમ બરાબર રીતે. તો હવે અહીંયા હું વેજીટેબલ્સનો છે વઘાર કરવા માટે તૈયાર છું. તો તમે જોઈ શકો છો કે મેં ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. હવે મેં અહીંયા સબ્જી માટે બીટ લીધું છે, ડુંગળી લીધી છે, ટમેટું લીધું છે, મરચું લીધું છે. તમે કોઈ પણ સબ્જી જે તમે ઘરે ખાતા હોય એ નાખી શકો છો. તો અહીંયા મેં તેલ મૂક્યું છે, તમારે ઘી મૂકવું હોય તો ઘી પણ મૂકી શકો છો. રાઈ નાખી દઉં છું. રાઈ થવા આવે એટલે હું જીરું નાખી દઉં છું અને થોડું હિંગ. તો હવે આપણે જે આ શાક સુધાર્યું છે એ બધું નાખી દઈશું. બધું સાથે જ નાખી દેવાનું છે. તમારે જે શાક નાખવા હોય તમે નાખી શકો છો, જે અવેલેબલ હોય, જે નાખવા હોય, જે ભાવતા હોય. હવે જે છે શાક મેં અહીંયા નાખી દીધું છે. હવે આમાં આપણે મીઠું નાખી દઈશું, જે મેં કીધું હતું કે હું એક ચમચી ઓછું નાખું છું, જેનાથી શાક જે છે સરળતાથી ચડી જાય. હવે આપણે 5 મિનિટ સુધી શાકને બિલકુલ ચડવા દેશું. તો તમે જોઈ શકો છો શાક જે છે એ ગળી ગયું છે. તો હવે હું અહીંયા લસણનો ઘરે કૂટેલો મસાલો છે એ નાખું છું. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આપણે હળદર જે છે ખીચડીમાં પહેલેથી જ નાખેલી છે એટલે એ પણ નથી નાખવાની અને મીઠું પણ નથી નાખવાનું. બસ, તો આ જે વઘાર છે એ તૈયાર થઈ ચૂક્યો છે. હવે આપણે આ વઘારને ખીચડીમાં મિક્સ કરી દઈશું. મેં અહીંયા ખીચડી લઈ લીધી છે અને એમાં હું આ વઘાર નાખી દઈશ.
તો હવે હું આ જે વઘાર નાખ્યો છે એને સરસ રીતે મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો કે અંદર કોઈ પણ વેજીટેબલ છે એવું ખબર પણ નહીં પડે. એના માટે થઈને ખાસ તમે જોયું એવી રીતે મેં જે છે એ શાક બહુ જ ઝીણું ઝીણું એકદમ સુધાર્યું હતું, જેથી ખબર પણ ના પડે કે અંદર કયું કયું શાક નાખ્યું છે, જે બાળકો સહેલાઈથી ખાઈ શકે. બાળકો જે શાક ના ખાતા હોય તમે આમાં આરામથી નાખી અને મિક્સ કરી શકો છો. તો મેં ખીચડી છે ગરમા ગરમ સર્વ કરી દીધી છે, એની સાથે છે દહીં, પાપડ. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ હેલ્ધી ડાયટવાળી, એકદમ પ્રોટીનવાળી, વેજીટેબલ ભરપૂર ખીચડી તમને કેવી લાગી છે મને જરૂરથી જણાવજો કોમેન્ટમાં, અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Have a nice day, have a good life.